પહેલગામ ખાતે પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનના આતંકી અડ્ડા પર હુમલો કરી આતંકવાદીઓને ઠાર કર્યા હતા. ભારતીય સેનાની કાર્યવાહીથી પાકિસ્તાન ભારતના ઘૂંટણીએ પડ્યું હતું. ભારતીય સેનાની આ બહાદુરીને સન્માનિત કરવા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા આહવાનને પગલે દેશભરમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જેમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં જિલ્લા ભાજપના રવિભાઈ માકડિયા, ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, જયેશભાઈ ત્રિવેદી સહિત નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિણોજિયા, ઉપપ્રમુખ સંજયભાઈ પરમાર, કારોબારી ચેરમેન માયાબેન વાછાણી, સરજુભાઈ માકડિયા, ધવલભાઈ ધમસણિયા, અતુલભાઈ વાંછાણી, હાર્દિકભાઈ સહિતના ભાજપના આગેવાનો, હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, તમામ સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો, યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ઉપલેટાના ભાયાવદરમાં દેશભક્તિનું ઘોડાપૂર જોવા મળ્યું હતું.
આજરોજ ભાયાવદર મુકામે જે ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું હતું, સિંદૂર ઓપરેશન જે આપણે કર્યું તેમાં અનુસંધાને કે આપણે જે આર્મી મેનો કે જે આપણા દેશ માટે લડાયત આપે છે એમને જોમ જુસ્સો વધારવા માટે ખૂબ મારી બહેનો મારી હારે ત્રિરંગા યાત્રામાં જોડાઈ. અમે સિંદૂર યાત્રાનું સિંદૂર કાર્યક્રમ પણ બહેનોને એકાબીજાને સિંદૂર પૂરીને એ પણ કાર્યક્રમ આજે અમે કર્યો છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.